કેની પાસે દીધું હતું ફોર્મ?
થઈ ગયું ને બેન પૂરું?
હા, રહ્યું ફોર્મ પડ્યું જ છે.
હા જી.
તો રામોલિયા મિતનું તો હજી ફોર્મ આપી ગયા, કંઈ હજી ફોન આવ્યો નથી.
આવશે ભાઈ, ફોન આવે એટલે આવવાનું ભાઈ.
એટલે 2 દી થઈ ગયા, 3 દી.
2 દી મહિનાથી પડ્યા છે તો 2 દીની વાત કરો છો, મહિનાના પડ્યા છે.
હા, છે.
હા, ફોન આવે એટલે આવવાનું. હા,
એટલે એકાઉન્ટ તો હતું જ, સ્ટુડન્ટ ખાતું હતું જ એનું.
શેના માટે તમે સ્વનિધિ લોન માટે કહો છો ને?
હે,
સ્વનિધિ લોન માટે કહો છો ને?
લોન માટે નહીં, સ્ટુડન્ટ ખાતું હતું એને સેવિંગ ખાતું કરવાનું હતું એમ.
તો એક ત્યાં પૂછ્યું, ત્યાં અહીંયા મારી પાસે કઈ ના હોય એ લોન.
અરે તમારી હારે ત્યારે વાત કરી હતી, વાં આપણે ફોર્મ આપ્યું હતું ને, એટલે લાઈનમાં ઊભો હતો પહેલાં, પછી પાછું.
હા, અહીંયા પૂછી અહીંયા બાજુમાં પૂછી જો તો ફોર્મની શું સ્ટેટસ છે.
હા,
હા, બાજુમાં પૂછ્યું, અહીંયા મારા ટેબલ ઉપર એ બધું ના હોય.
તો એમ નહીં, તમને પૂછી તો શકું ને, તમારી પાસે ફોર્મ કોને આપ્યું હતું ત્યાં?
અહીંયા બાજુમાં પૂછી જો. હા, એટલે બાજુમાં હોય. હા, એની જે જગ્યા છે, બાજુમાં પૂછી જુઓ.
આ સાહેબે અહીંયા આપી દીધું.
સેવિંગ એકાઉન્ટ આપણે ખોલવા માટેનું ફોર્મ આપેલું હતું 2-3 દિવસ પહેલાં.
સહી તમારી જ છે?
હા, મેં જ કરી.
અહીંયા કરી નાખજો, અહીંયા કરી નાખજો.
હે, લાવો ને, કરી નાખીએ.
સહી કરીને પછી અંદર સાહેબને
સાહેબ આપી દો.
સેવિંગ એકાઉન્ટ ખોલવા માટેનું ફોર્મ આપેલું હતું, સાહેબે કીધું હતું ને ત્યારે. કેદી આપ્યું હતું? શુક્રવારે આપેલું હતું. સ્ટુડન્ટ ખાતું હતું રામોલિયા મિત.
શુક્રવારે આપ્યું તો હજી ન ખુલ્લું હોય. અત્યારે તો ખુલ્લું ન ખુલ્લું હોય અત્યારે.
હે,
5-6 દિવસ કીધા હોય, વર્કિંગ દિવસ.
એવું કંઈ કીધું જ નથી. એ કે ફોર્મ આપતા જાઓ. માં કંઈક લાઈનમાં ઊભા હતા ને પાછા બીજી વાર કંઈક સહી કરવાની હતી ને પાછા કે લાઈનમાં ઊભા રહ્યો. હે,
મળી લેજો ને અંદર.
અહીંયા જ ઊભો હતો ને. સાહેબને મળી લીધું, સાહેબ કે એમની પાસે જાઓ.
હા, તો એને કયો, એ ભાઈ એવું કહે છે 5-6 વર્કિંગ દિવસ કીધા હોય.
એટલે કેટલા ખુલશે કે ખુલશે એમ કે નહીં ખુલે, હું તમને એમ કહું.
5-6 દી પછી ખુલશે એમ.
5-6 વર્કિંગ દિવસ કીધા હોય.
કાંઈ કીધું જ નથી,
એવું કંઈ કીધું નથી. હે,
કીધું જ હોય.
કાંઈ કીધું જ નથી.
મળી લેજો, વાંધો
લાઈનમાં મૂકી દીધું.
તો વિડીયો રેકોર્ડિંગ તમારામાં છે ને, એ જોવડાવી લ્યો.
છે સાહેબ પાસે સાહેબ પાસે
હા, મારામાં તો થાય જ છે, બધા વિડીયો આવી ગયા છે મારી પાસે.
કાંઈ વાંધો, સાહેબ પાસે.
કારણ કે તમે પહેલાં 16 જણા લાઈનમાં ઊભા હતા, બરોબર? તમે પાછું એવું કીધું કે આમાં શું કરવાનું હતું?
અકાઉન્ટ
કેવાયસી કરવાનું.
કેવાયસી કરવાનું.
ખોલવાની વાત, અકાઉન્ટ ખોલવાની વાત જ નથી.
સાંભળો સાંભળો, અરે કેવાયસી કરવાનું કીધું, પાછા કેવાયસી કરીને તમને આપ્યું તો પાછા એમ કીધું કે લાઈનમાં રહ્યો હવે.
બોલી લો, બોલી લો. મને હું પછી હું આખો કેસ કહીશ તમને.
ના ના, લીગલી હું તમને ક્યાં અનલીગલી વાત કરું?
કાંઈ બોલી લો. પણ હું પહેલા તમે બોલી લો, હું પછી બોલું.
હા, પણ બોલી તો લીધું મેં, જે બોલવાનું હતું એ બોલી લીધું. કોઈ પાસે એવો ટાઈમ ન હોય, 16 જણા લાઈનમાં ઊભા હોય, પાછા તમે સહી કરાવીને એમ કહો કે પાછા લાઈનમાં ઊભા રહ્યો તો એવો ટાઈમ ન હોય સાહેબ, બરોબર?
બોલી લીધું તો હું બોલી શકું.
હા હા, તમારા હા હમ
પછી છોકરો છે ને અહીંયા ઊભો હતો તે એનું જનધનનું ખાતું હતું અને માઇનર ટુ મેજર કરવાનું હતું.
હમ
અહીંયા ઊભો હતો ને ત્યારે મેં એને કીધું તું.
જનધનનું હતું, સ્ટુડન્ટ એટલે મેં ખબર નથી.
સ્ટુડન્ટ એવું છે જ નહીં, સ્ટુડન્ટ એવું કોઈ અકાઉન્ટ જ ન હોય.
હા બસ, હા.
જનધનનું ખાતું હતું એનું. મેં છોકરાને કીધું કે તું ભાઈ પેલા.
હમ હમ બસ 16 16 જણા લાઈનમાં ઊભા હોય ને પાછા બીજી વાર ઊભા રાખવા.
તમે એમ કીધું બેમાં એક લાઈનમાં ઊભો રહી.
અને આ મેનેજર સાહેબ એવું કહે ગમે ને બોલાવી લ્યો. તમે એવું બોલ્યા હતા ગમે ને બોલાવી લ્યો. તમે એવું બોલ્યા હતા ગમે ને બોલાવી લ્યો. ના ના, હું હા હા, અરે બોલો ને, અહીંયા જ આવો ને, પણ શું કામ? હા હા
કે તારા પપ્પા નો આવ્યા, બોલાવી લે.
મેનેજર નથી એટલે મર્યાદામાં વાત કરજે.
હા હા,
તાર જે ભાઈ બાબાનું કામ હોય ને, મેં એને એમ કીધું તારા પપ્પાને બોલાવી લે.
ના ના, એવું કીધું ધમકી મારીને કે બોલાવી લે એમ.
તું એમ ઓબ્જેક્શન કોણે ધમકી મારી ભાઈ? તને ધમકી મારી
તમે એમ કીધું બોલાવ્યા નહીં તારા પપ્પાને.
તો
તો તને તું કે મારા પપ્પાને બોલાવો તો બોલાવી લે એમ તને મેં કીધું તું.
જો સાહેબ એક વસ્તુ કહું,
હું તો જાતો હતો મારે વાત કરીને, ભાઈ હું તો વયો જતો, પછી તમે
તું છે ને
તમે
કીધું મારી
ઇન્ડિવિજ્યુઅલી મારી યાર વાત ન કરતો,
અરે મારી એરે નહીં,
બેને.
મેનેજર નો કહેતો એ બાબતમાં, એટલે તારો ઈગો અપ થાય છે મારી આગળ હો.
અરે ભાઈ મેનેજર નહીં, હું એની એરે વાત કરું, હું તમારી એરે વાત નથી કરતો.
હું આ પ્રાઇવેટ છું.
પ્રાઇવેટ ભલે રહ્યા, મેં તમને બોલાવ્યા નથી, મેં
હા એમ, એટલે તું મને ઓબ્જેક્શનમાં ન, તમારું
પણ તમે અમે
તમને બોલાવ્યા નથી, તમે પ્રાઇવેટ હોય જે હોય, બરોબર?
કામ હોય એમાં હું, તમારું પ્રાઇવેટ છે ને કામ થતું હોય ને એમાં મારું આમાં કાંઈ બીજું ફાલતુ વસ્તુ ન થવી જોઈએ.
હા, જો હું તમને કહું, મેનેજર હારે વાત કરતા હોય તો તમારે તમને કીધું હોય તો કયો. હાલો, તમને કંઈ કીધું છે ને?
કોણે તો એ રાયડું પાડીને એમ કે હું લાઈનમાં
આને કંઈ કીધું જ તમને? તો કોને રાયડું પડાવી કીધું?
મેં કાંઈ કીધું જ નહોતું.
ન રહું ને મારે તમે ફોર્મ
હું તો ઓલા ભાઈ
સાહેબ
ભરવા
વાત કરતો હતો
છોકરો છે નાનો, તમે જુઓ તો ખરા.
આવ્યા હોય તો એટલે જ સમજાવી હી,
અને મારી બેન
હા એમ
એટલે જ
ભેગી હતી.
બીજું તમારી રીતે તમારે હાલવું હોય તો એ પ્રમાણે કહેજો, તમારે એને મારવો હોય તો આંગળી અડાડી લેવાય ને એમ.
સમજાવી કે તું નાનો હો, નકર હું છે ભાઈ.
તમે એવી ધમકી મારી એને, તમે ધમકી મારી હતી, તમે ધમકી મારી હતી.
કોને મારવાનું કોને કીધું? હજી બોલો, તમે સભ્યતા રાખો, લીગલી બોલો, બાકી ખોટી મારી હારે વાત ન કરો.
હું સીસીટીવી ફૂટેજ ખોલાવીશ અને મારી પાસે, બરોબર?
અરે પણ જે ખોલાવવું એ ખોલાવો, જે ખોલાવવું એ
અમે મેનેજર હારે વાત
આવી ધમકી ન મારતા.
ખોલાવો ભાઈ.
કરીને જતા હતા, તમે એમ કીધું કે તારા પપ્પાને ન
કોણે ધમકી મારી?
પૂછો,
બોલાવ્યા ત્યાં.
કોણે ધમકી મારી?
વાત મેનેજર હારે કરતા હતા, તમે એમ કહેતા હતા હે થાય કરી લે એમ નહીં, તમે આમને ધમકી મારી, હું હતો જ નહીં.
ભાઈ તાર થાય કર લે, જા જા. એવી રીતે હા એમ તું એમ કેમ ધમકીની વાત ખોટી કરે?
તમે એમ કીધું બોલાવી લે તારા પપ્પાને,
પારિયા પૂછો,
હા તો બોલ,
તારે બોલાવવા હતા ને. હા તો પણ મેં તમારી વાત
શું કહેશ ભાઈ તું?
તું ફોનમાં એમ જ
જ નહોતી.
હમ
કહેતો મારા પપ્પા હમણાં મારા પપ્પા આવે છે તો મેં કીધું
હા પણ હું
વાત કરવાનું સાંભળો, જો મેટર શું થઈ?
બોલાવી લે, તું નાનો છો, મર્યાદામાં રે ભાઈ.
હા હા, એટલે હા વાત સાંભળો.
ભાઈ બરોબર. અને મેં એને એ જ કીધું તમારા ફોર્મમાં મારી વાત સાંભળ ભાઈ, ફોર્મમાં તમારું લખવાનું બાકી હોય ને, હા પણ ભાઈ જો ભાઈ તમારી મર્યાદા જાય ને એટલે અમારી જાય હો ભાઈ, અમારી જાય.
હા, હું તમને તમે જ કહું, હું તુકારે નથી કહેતો હજી. હા એમ મેં તુકારે હજી નથી બોલ્યો, હું તુકારે નથી બોલ્યો, હું બોલ્યો ને તમે તુકારે બોલો.
તું મેનેજર કેમ બોલે છે નહીં અમે, એટલે અમને હું નીચે દેખાડવા રાખે.
મેનેજર હારે હું બોલ્યો, વાત કરું છું.
આ મેનેજર આ બેઠા એટલે મારી હારે કરે વાત કરે છો ભાઈ, ઓબ્જેક્શન મારી આવે આંગળી જોઈને કરે.
અરે સાહેબ, મેં એમ કીધું કે 16 જણા લાઈનમાં ઊભા હતા, પાછા તમે પેલા મારી વાત સાંભળો એકવાર, પેલા મારી વાત સાંભળી લ્યો.
જો ભાઈ, મોબાઈલ ફૂલ ટાઈમ છે, તમારે કામ ધંધો છે, ઈમાનદારીથી રહ્યો.
16 જણા લાઈનમાં, હા અમે ધંધો જ કરી, હું પત્રકાર છું, તમારો વિડીયો પૂરેપૂરો.
હા તો પણ હું એ જ સમજાવું કે તમારે, અરે પત્રકાર હોય જે હોય એ બરોબર, જે હોય એક વસ્તુ.
હા એમ, હા એમ એ હું જોઈ લઈશ, બરોબર? હા ચાલુ જ છે એ તો વિડીયો, હા ચાલુ છે.
હા પણ આ ભલે ચાલુ છે, ચાલુ રાખો, ચાલુ રાખો.
તમે અત્યાર સુધી જે બોલો છો ને એ બધું મારી પાસે સાહેબે મેં આ વિડીયોમાં જોઈ લેજો અને બધે આવશે.
અરે પણ જેને દેવું હોય એને દઈ દે. મારો ફોટો ન આવવો જોઈએ.
હું
કઈ બાબતથી ના
તમે તુકારો જ
પત્રકાર છું.
આવશે? કઈ બાબતથી ના
દેતા હતા અત્યારે લગી, તુકારો
તમે અત્યારે શું
આવશે?
દીધો તમે.
ધમકી મારી, તુકારો દીધો, તમે એમ કહો કે મારો ફોટો ન આવવો જોઈએ, એટલે કોઈ હું એક આ વિડીયોમાં કે તુકારો બોલ્યો હોય,
કોને ધમકી મારી? કોને ધમકી મારી? કોને ધમકી મારી?
તમે
અરે પણ કોને
ગાર બોલ્યો હોય તો મને બતાવો.
જ કીધું તું, તમે જ કીધું તું બોલાવો તો બોલાવી લેતા પપ્પાને.
ધમકી મારી? કોને ધમકી મારી ભાઈ?
તુકારો બોલ્યો હોય, ગાર બોલ્યો હોય, મને બતાવો.
પણ તું દે,
તમે 16 16 જણા લાઈનમાં ઊભા હોય, પાછા બીજી બીજી વાર ત્રીજી ત્રીજી વાર રાખો તો પછી
પણ એ જ વાત કરું છું, એ જ વાત કરું છું.
મને એમ કીધું કે લાઈનમાં ઉભો રહી ગયા, લાઈનમાં ઉભો રહ્યો એટલે પછી
જોવાય ને કંઈક થોડુંક.
પણ તું છે ને ભાઈ લાઈનમાં હતો, તારું કંઈક બાકી હોય ને
નવું કાઢ્યું, વારો આવ્યો એટલે.
હા પછી
બરોબર.
એટલે મેં સાહેબ મેં બતાવ્યું,
પાછો લાઈનમાં ઊભો રહ્યો.
પણ મારી વાત સાંભળ ભાઈ, મારી વાત સાંભળ તું
પૂછો એને, પૂછો. હા તું બોલ, જે હતું એ બોલ.
મારી તો સાંભળો. પેલા
પેલા, મારી વાત
હા
મેં ફોર્મ બતાવ્યું ને તો મને કે બે માં લાઈનમાં ઉભો રહી ગયા, તો 10-15
સાંભળ. પણ મારી વાત સાંભળ ને ભાઈ, તમારે જે હોય એ
ના ના
જણા હતા, હું ઉભો રહ્યો ને તો હવે કે તાર કેવાયસી બાકી, ઓલું બાકી.
મારી વાત સાંભળ.
એટલે મેં ફોર્મ ભરીને પાછો આવ્યો તો કે વરી પાછો નવેસરથી લાઈનમાં ઉભો રહે.
અરે પણ મારી વાત તો સાંભળ, તારા ફોર્મમાં કંઈક મિસિંગ હોય એટલે સાહેબ કે તમે ભરીને પાછું દ્યો, તો તમારું મિસિંગ હોય તો તમારી હિસાબે તમારે મિસિંગ ભરીને કમ્પ્લીટ દ્યો એટલે તમારો વારો આવી જાય.
મેં
સાંભળો, પાછું લાઈનમાં ઊભું
એ તો તમને સમજાવવું ભાઈ.
5 મિનિટમાં જ દીધું તું મેં ભરી.
રહેવાનું કીધું.
કોણ?
16-17 જણાની પાછી લાઈન હતી.
અરે પણ 16-17 જણાની હોય, ગમે એટલી હોય, તમારી મિટિંગ હોય એટલે પાછળવાળા કંઈ 5 મિનિટ ન ભરે, એનો વારો હોય એટલે એને લેવાના હોય ને, કે તમારે યારું બ્લોક કરીને કામ ન રાખવું
તો અહીંયા મારે એકને નહીં, 10-15 જણાનો પ્રશ્ન હતો.
ના ના તમે આ બોલ્યા એવું હે, મારે તું પત્રકાર હોય
ઘડી કે ઓલી લાઈનમાં જાઓ, ઘડી કે ઓલી લાઈનમાં જાઓ.
ભાઈ.
જે હોય તું કરી લેજે એવું બોલ્યા.
તો શું છે એટલે તમે, હા અરે અરે પણ મારી વાત સાંભળ.
અરે હું બોલ્યો, હું તમને તુકારો નથી બોલ્યો. તમે જે તુકારો બોલો એ હું તુકારો નથી બોલ્યો, હજી તમને કહી દઉં, બરોબર?
અરે પણ તો શું છે ભાઈ? જા ને ભાઈ જા.
આ પણ તુકારો નથી બોલ્યો. અરે ના ના, અરે ધમકી, તને ધમકી મારી હતી ને?
અને તમે તે ધમકી મારી હતી કે તાર બોલાવા તો બોલાવી લે તાર પપ્પાનો.
હા બસ, હું સીસીટીવી 24 તારીખ શુક્રવારના સીસીટીવી
હા, એ કે તાર પપ્પાને બોલાવા તો બોલાવી લે.
ધમકી કહેવાય,
ખોલાવ્યા. હા
હા તો હું મેનેજર વાત, હા
એ ધમકી કહેવાય,
બોલાવે તો બોલાવી લે એટલે.
તમે મને દીધું જ કાયદેસર.
મેં એમ ધમકી કહેવાય.
હા
હા તો હું મેનેજર વાત, મારી વાત તો સાંભળો.
તાર પપ્પા ફોનમાં તું વાત કરતો તો મારા પપ્પા આવે છે, મેં કીધું કાંઈ વાંધો, તાર પપ્પાને બોલાય, તું નાનો હો.
ના તમે એમ નથી કીધું, તમે એમ નથી કીધું, વાત તો સાંભળો મારી આખી.
હા હા ના ના
હું વાત સાંભળવે,
મારી બેન ભેગી હતી, મેનેજરે વાત કરીને બહાર નીકળતો તો હું જાતો તો ત્યાં તમે કીધું તારા પપ્પાનું આવ્યો બોલાવી લે તારા પપ્પાને.
હું વાત સાંભળવે. તમે ફોનમાં એમ કીધું કે ભાઈ હું મારા પપ્પા આવે છે, એની વાત ચાલુ છે. મેં કીધું તું બોલાય ને, તું નાનો, ત્યાં લગી કીધું.
ના ત્યાં નહોતું કીધું તમે, હું જાતો તો ત્યાં કીધું તારા પપ્પાને કાં ન બોલાવ્યા, આવ્યા નહીં, એ નથી કીધું.
તો ભાઈ તો હું છે એ જ થયું ને.
હું તમારે ત્યાં વાત તમે ત્યાં ધમકી જ મારી હતી.
અત્યારે તમે ફરી ગયા, સાંભળો. અત્યારે 16 જણા લાઈનમાં ઊભા હોય, નાનો ફોલ્ટ હોય સહી કરીને પાછો આપ્યો, સાંભળો, પાછા 16 જણા લાઈનમાં ઊભા થાય કે પાછો લાઈનમાં ઊભો રહે તો શું થાય તમે વિચારો ખાલી, શું થાય?
અને એકને પ્રશ્ન નતો, 10-15 જણાનો પ્રશ્ન હતો.
અને આ પાછા ધમકી મારે હે, બરાબર? તાર પપ્પાને મીડિયાવાળાને બોલાવી લે. આ વિડીયો હું લીગલી, કારણ કે હું અનલીગલી થોડો છું, અત્યારે મને તુકારે જ બોલતા હતા. 16 જણા લાઈનમાં ઊભા હોય, તમે એમ કહો કે આમાં સહી બાકી છે નાની એવી, એટલે જે કેવાયસી કરવાનું હતું ને, મેં કેવાયસી કરવાનું કીધું, સાંભળો, એટલે પાછું કેવાયસી કરીને પાછા એ કે લાઈનમાં ઊભો રહે, તો કે સાહેબ 17-18 જણા ઊભા, તો કે ઊભો રહે ને, ભલે ઊભા હોય 17-18 જણા લ્યો, કરવાનું શું?
પેલા ફોર્મ બતાવ્યું એટલે ઉભો રહી.
અને પાછા આ ધમકી, આને તરત નીકળો ને એટલે કે તારા પપ્પાને જેને બોલાવી લે બોલાવી લે.
મારી બેન ભેગી જ હતી, એને સાંભળ્યું જ.
ના ના લીગલી લીગલી એમાં કાંઈ ન હોય, બધો આખો વિડીયો અંદરનો લઈ લો ને ભાઈ, આવી ગયો આપણે બધું હતું એટલું તો.
તમે ચેક ગયો તો સાઈન એમ આપણે ભરવાના. ભાઈ અંદર ઉતારમાં અહીંયા ગેરકાનૂની છે બરોબર.
અરે ભાઈ, ગેરકાનૂની નહીં, ચાલુ છે અંદર.
હું 100 નંબરમાં ફોન કરીશ.
હા હા, તમે ધમકી મારી એ જ મારે કરવાનું છે.
અહીંયા જ બધી કિંમતી વસ્તુ. અરે ભાઈ જાન બેટા, તું ધમકી છે નહીં, મેં તને ધમકી મારી.
હું કરવાનું હું તમારે?
તું ઓબ્જેક્શન મને ઈગો કરાયમાં બરોબર.
તો આને ધમકી કેમ મારી? ઓબ્સેશન ઈગો નહીં, ધમકી મારો હો તમે જ.
ખોટી નહીં, કામ હોય સાનું મોનું કરવું હોય કર, બાકી એમાં બીજી નહીં.
મેનેજર હારે વાત કરતા હતા, તમે ધમકી મારો હો. ના ના, પોલીસને બોલાવે તમે બોલાવી લ્યો લીગલી, કારણ કે અનલીગલી હાવ આને હેરાન કરે સાહેબ.
તમારે બહાર જે વિડીયો ઉતારો ઉતારો, હું શું કહું છું, બહાર જે કરવું હોય એ ઉતારો, અંદર બેંકમાં વિડીયો એલાઉ મના બરાબર.
સાહેબ ખોટી રીતે હેરાન કરે છે સાહેબ. ઉતારવાનું નહીં. અમે કોઈ એવી જો કોઈને હેરાન કરો સાહેબ, હું તમને શું કામ મળવા આવ્યો?
ખોટી આ છોકરાએ બેંક માથે લીધી છે અત્યારે.
તમે શું કામ મળવા આવ્યો?
તમે સવાર સવારમાં
છોકરાઓને ધમકી મારે એટલે.
બેંક માથે નહીં, તમે કામ નથી કરતા.
ના ના, એ ભાઈ હાલો.